અત્યારે મારી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ સર મહેતા જોડાયા છે. સર, સૌથી પહેલાં તો ગઈકાલે રાત્રે જે મોડી રાત્રે દેવાયત ખવડને લઈને અપડેટ સામે આવી હતી કે તેમના જામીન મંજૂર થઈ ગયા છે, તમે આ સમગ્ર વિષયને કેવી રીતે જુઓ છો?
જુઓ, આપણે તો ખાલી જોવાનું જ રહ્યું બેન, કારણ કે કોઈના જામીન થાય કે તો અદાલતની પ્રક્રિયા છે. અદાલતને જે યોગ્ય લાગ્યું હોય તે નિર્ણય કર્યો હોય. કલમ દુનિયાભરની લગાવવામાં આવી હતી, પરંતુ પોલીસે જે રિમાન્ડ માંગ્યા, રિમાન્ડ એ નામંજૂર કર્યા અને જામીન મળી ગયા છે. તો એક ચેપ્ટર અત્યારે જુઓ તો કાનૂની પહેલુની દ્રષ્ટિએ જુઓ તો એક ચેપ્ટર પૂરું થયું કમસે કમ, પણ આ અલ્પવિરામની પૂર્ણ વિરામ થાય તો વધુ સારું. જામીન મળી જવા એ તો મેં કીધું તેમ કાનૂની પ્રોસેસ છે અને કાનૂની જે નીતિ નિયમ પ્રમાણે અદાલતને ઠીક યોગ્ય લાગ્યું હોય એમ રીતે એને જામીન મળ્યા. પણ આ જામીન તો મળી ગયા, પણ હવે એને પાછી હતી એને બી એને જમીન મળી જાય ડાયરાની, ઈ બાબતમાં બહુ મહત્વનું છે કામ. કોઈક ડાયા માણસ વચ્ચે રહીને આ વિવાદ સમાવે તો. પણ જામીન મળી ગયા તો મેં તમને પેલા કીધું તેમ કે દુનિયાભરની કલમ પોલીસે ભલે લગાવી, પણ અદાલતને જે યોગ્ય નિર્ણય લાગ્યો, સુપ્રીમ એમ કહેવાય છે કે એના વકીલે સુપ્રીમ કોર્ટના કોઈ નિર્ણય જે છે એને આગળ ધરીને કીધું કે જ્યારે દેવાયત ખવડની ધરપકડ થઈ ત્યારે ન તો એને આગોતરી જાણકારી કરવામાં આવી કે ન તો એને લીગલી જે કરવું જોઈએ એ પ્રોસેસ કરવામાં આવી હતી. એટલે આ એના આધારે કંઈક એને જામીન બામીન મળ્યા છે. કોઈ એક કલમ હતી જેના આધારે રાતના મોડી રાત સુધી ચર્ચા ચાલી હતી.
હમ
પોલીસે જે ખંડણી કે જે લૂંટફાટ વગેરેની જે કલમ લગાડી હતી એમાં મોડી રાત રાતના દસ અગિયાર વાગ્યા સુધી બધું ચાલ્યું કાનૂની પહેલું, પરંતુ અંતે ભાઈને જામીન મળી ગયા એવું આપણે જાણી જાણ્યું છે. તો જામીન મળી ગયા એ તો અલ્પવિરામ છે, પણ હવે જે આખે આખો કેસ જે છે એ કેસમાંથી આ બધું ડખો પૂરો થાય, કોઈ ડાયા માણસ વચ્ચે રહીને, તો બંને પક્ષકારો જે છે પોતપોતાના કામે ચડે ને જનતાની પાસે બીજો મુદ્દો આવે.
હમ
જી
જી સર, તમે આની પહેલાં પણ કીધું હતું કે હવે ક્યાંક આ કેસની અંદર સમાધાન થઈ શકે છે એવી શક્યતાઓ છે, પણ ઘણી બધી વખત એવું પણ થતું હોય છે કે જૂની અદાવતને કારણે જે થયું હોય છે હંમેશા ચાલતું જ રહેતું હોય છે. તો શું આ વિવાદ હજી પણ આગળ વધી શકે છે ખરો? કારણ કે દેવાયત ખવડ હંમેશા કહેતા હોય છે કે મોરે મોરો કરી દેવાનો છે અને હવે અંતે પાછા જામીન મળી ગયા છે, એટલે કોઈક નવા જૂની થઈ શકે ખરી?
ના ના, પણ આપણે એવી આશા રાખવા કરતા એવું ન રાખીએ કે સમાધાન થઈ જાય, બરાબર, નવા જૂની થાય. આ સોશિયલ મીડિયા નામની જે મંથરા છે ને, મંથરા, ઈ કોઈને શાંતિથી રહેવા દેતી નથી.
બિલકુલ સર. બિલકુલ.
અત્યારે આ મોરે મોરો અને ફલાણું ને રાણા રાણાની રીતે ને એ બધી કલાકારોની જે ડાયરાની પરિભાષા છે એને સોશિયલ મીડિયામાં લોકો જુદી રીતે મૂલવે છે અને એ લોકોને હું પંપ મારે એમ કહું છું, એ ખાલી પંપ જ મારતા હોય છે મોટા ભાગના લોકો, એમાં કોઈ હિતે હિતેચ્છુ ન હોય, બસ એ પણ એવું ઈચ્છતા હોય કે મોરે મોરો ટકરાય.
બિલકુલ.
કારણ શું છે, ભોગવવાનું તો જે છે એ પક્ષકારોને છે, ભોગવવાનું છે એ કોઈ પંપ જે પંપ મારનારા છે એને ભોગવવાનું છે નહીં. જેમ કે અત્યારે ભાઈને જામીન લેવા પડ્યા તો પંદર પંદર હજારના બોન્ડ ઉપર એ લોકોને જામીન મળ્યા છે.
હમ
એ બધી પ્રક્રિયામાં પણ ભાઈ દેવાયત ખવડ અને એના મિત્રો એના સંબંધીઓ જ કરવું પડ્યું. એમાં કોઈ સમાજ કે કોઈ મિત્રો કે કોઈ સમર્થક કે કોઈ પંપ મારનારા કોઈ આવ્યા નહીં. પછી ન જામીન આપવામાં આવ્યા, ન કોઈએ કીધું ભાઈ હું વકીલની વ્યવસ્થા કરી રાખીશ, ન કોઈએ કીધું તમને જેલ થાય તો અમે લોકો જેલ ભરો આંદોલન કરશું, કોઈ કાંઈ હોતું નથી.
હમ
એટલે આપણે ઈચ્છીએ કે દેવાયત ખવડને હવે એક સોશિયલ મીડિયાનું એક કવચ મળે.
હમ
એ કવચ એવું હોય કે સોશિયલ મીડિયામાં એના વિશે એલ ફેલ ગમે તે બોલાતું હોય એનાથી ભાઈ દેવાયત ખવડને જરા અલિપ્ત રાખે અને ખાલી એટલું કે કે ભાઈ આવો આવા બધા વિડીયો બહાર પડ્યા છે કે લોકો તમને ખરાબ બોલે છે કે જે કોઈના શત્રુ હોય કે હિત શત્રુ હોય કે ગમે તે હોય, પરંતુ એને કરવાની જરૂરી છે આવરણ એટલે કવચ એટલે કે સાયબર સેલ જે હોય છે પોલીસનો, એમાં સીધે સીધી ફરિયાદ નોંધાવી દેવાની કે ભાઈ આ પ્રકારે ઉશ્કેરણીજનક કાર્યક્રમ આ લોકો કરી રહ્યા છે, બોલી રહ્યા છે, હવે તમે એની સામે એક્શન લ્યો, અન્યથા અમારે પછી પાછું ક્યાંક ડખો થાય ને અમારો વાંક આવે એવું ન બને. આવું સાયબર સેલમાં એક જો દેવાયત ખવડના મિત્રો સમર્થકો જે હોય તે ચાહકો એ જો ફરિયાદ કરી રાખે તો કમસે કમ છે ને આ મોરે મોરો વ્યક્તિગત રીતે ભટકાવાનું થાય ઓછું થાય ને કાયદો કાયદાનું કામ કરે. જી
બિલકુલ સર, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
અત્યારે મારી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ સર મહેતા જોડાયા છે. સર, સૌથી પહેલાં તો ગઈકાલે રાત્રે જે મોડી રાત્રે દેવાયત ખવડને લઈને અપડેટ સામે આવી હતી કે તેમના જામીન મંજૂર થઈ ગયા છે, તમે આ સમગ્ર વિષયને કેવી રીતે જુઓ છો?
જુઓ, આપણે તો ખાલી જોવાનું જ રહ્યું બેન, કારણ કે કોઈના જામીન થાય કે તો અદાલતની પ્રક્રિયા છે, અદાલતને જે યોગ્ય લાગ્યું હોય તે નિર્ણય કર્યો હોય. કલમ દુનિયાભરની લગાવવામાં આવી હતી, પરંતુ પોલીસે જે રિમાન્ડ માંગ્યા રિમાન્ડ એ નામંજૂર કર્યા અને જામીન મળી ગયા છે. તો એક ચેપ્ટર અત્યારે જુઓ તો કાનૂની પહેલુની દ્રષ્ટિએ જુઓ તો એક ચેપ્ટર પૂરું થયું કમસે કમ, પણ આ અલ્પવિરામની પૂર્ણ વિરામ થાય તો વધુ સારું. જામીન મળી જવા એ તો મેં કીધું તેમ કાનૂની પ્રોસેસ છે અને કાનૂની જે નીતિ નિયમ પ્રમાણે અદાલતને ઠીક યોગ્ય લાગ્યું હોય એમ રીતે એને જામીન મળ્યા. પણ આ જામીન તો મળી ગયા, પણ હવે એને પાછી હતી એને બી એને જમીન મળી જાય ડાયરાની, ઈ બાબતમાં બહુ મહત્વનું છે કામ. કોઈક ડાયા માણસ વચ્ચે રહીને આ વિવાદ સમાવે તો. પણ જામીન મળી ગયા તો મેં તમને પેલા કીધું તેમ કે દુનિયાભરની કલમ પોલીસે ભલે લગાવી, પણ અદાલતને જે યોગ્ય નિર્ણય લાગ્યો, સુપ્રીમ એમ કહેવાય છે કે એના વકીલે સુપ્રીમ કોર્ટના કોઈ નિર્ણય જે છે એને આગળ ધરીને કીધું કે જ્યારે દેવાયત ખવડની ધરપકડ થઈ ત્યારે ન તો એને આગોતરી જાણકારી કરવામાં આવી કે ન તો એને લીગલી જે કરવું જોઈએ એ પ્રોસેસ કરવામાં આવી હતી, એટલે આ એના આધારે કંઈક એને જામીન બામીન મળ્યા છે. કોઈ એક કલમ હતી જેના આધારે રાતના મોડી રાત સુધી ચર્ચા ચાલી હતી.
હમ
પોલીસે જે ખંડણી કે જે લૂંટફાટ વગેરેની જે કલમ લગાડી હતી એમાં મોડી રાત રાતના દસ અગિયાર વાગ્યા સુધી બધું ચાલ્યું કાનૂની પહેલું, પરંતુ અંતે ભાઈને જામીન મળી ગયા એવું આપણે જાણી જાણ્યું છે. તો જામીન મળી ગયા એ તો અલ્પવિરામ છે, પણ હવે જે આખે આખો કેસ જે છે એ કેસમાંથી આ બધું ડખો પૂરો થાય, કોઈ ડાયા માણસ વચ્ચે રહીને, તો બંને પક્ષકારો જે છે એ પોતપોતાના કામે ચડે ને જનતાની પાસે બીજો મુદ્દો આવે.
હમ
જી.
જી સર, તમે આની પહેલાં પણ કીધું હતું કે હવે ક્યાંક આ કેસની અંદર સમાધાન થઈ શકે છે એવી શક્યતાઓ છે, પણ ઘણી બધી વખત એવું પણ થતું હોય છે કે જૂની અદાવતને કારણે જે થયું હોય છે હંમેશા ચાલતું જ રહેતું હોય છે. તો શું આ વિવાદ હજી પણ આગળ વધી શકે છે ખરો? કારણ કે દેવાયત ખવડ હંમેશા કહેતા હોય છે કે મોરે મોરો કરી દેવાનો છે અને હવે અંતે પાછા જામીન મળી ગયા છે, એટલે કોઈક નવા જૂની થઈ શકે ખરી?
ના ના, પણ આપણે એવી આશા રાખવા કરતા એવું ન રાખીએ કે સમાધાન થઈ જાય, બરાબર? નવા જૂની થાય. આ સોશિયલ મીડિયા નામની જે મંથરા છે ને, મંથરા ઈ ઈ કોઈને શાંતિથી રહેવા દેતી નથી.
બિલકુલ સર. બિલકુલ.
અત્યારે આ મોરે મોરો ને ફલાણું ને રાણા રાણાની રીતે ને એ બધું કલાકારોની જે ડાયરાની પરિભાષા છે એને સોશિયલ મીડિયામાં લોકો જુદી રીતે મૂલવે છે અને એ લોકોને હું પંપ મારે એમ કહું છું, એ ખાલી પંપ જ મારતા હોય છે મોટા ભાગના લોકો, એમાં કોઈ હિતે હિતેચ્છુ ન હોય, બસ એ પણ એવું ઈચ્છતા હોય કે મોરે મોરો ટકરાય.
બિલકુલ.
કારણ શું છે? ભોગવવાનું તો જે છે એ પક્ષકારોને છે, ભોગવવાનું છે એ કોઈ પંપ જે પંપ મારનારા છે એને ભોગવવાનું છે નહીં. જેમ કે અત્યારે ભાઈને જામીન લેવા પડ્યા તો પંદર પંદર હજારના બોન્ડ ઉપર એ લોકોને જામીન મળ્યા છે.
હમ
એ બધી પ્રક્રિયામાં પણ ભાઈ દેવાયત ખવડ અને એના મિત્રોએ, એના સંબંધીઓ જ કરવું પડ્યું. એમાં કોઈ સમાજ કે કોઈ મિત્રો કે કોઈ સમર્થક કે કોઈ પંપ મારનારા કોઈ આવ્યા નહીં. પછી ન જામીન આપવામાં આવ્યા, ન કોઈએ કીધું ભાઈ હું વકીલની વ્યવસ્થા કરી રાખીશ, ન કોઈએ કીધું તમને જેલ થાય તો અમે લોકો જેલ ભરો આંદોલન કરશું, કોઈ કાંઈ હોતું નથી.
હમ
એટલે આપણે ઈચ્છીએ કે દેવાયત ખવડને હવે એક સોશિયલ મીડિયાનું એક કવચ મળે.
હમ
એ કવચ એવું હોય કે સોશિયલ મીડિયામાં એના વિશે એલ ફેલ ગમે તે બોલાતું હોય એનાથી ભાઈ દેવાયત ખવડને જરા અલિપ્ત રાખે અને ખાલી એટલું કે કે ભાઈ આવો આવા બધા વિડીયો બહાર પડ્યા છે કે લોકો તમને ખરાબ બોલે છે કે જે કોઈના શત્રુ હોય કે હિત શત્રુ હોય કે ગમે તે હોય, પરંતુ એને કરવાની જરૂરી છે આવરણ એટલે કવચ એટલે કે સાયબર સેલ જે હોય છે પોલીસનો, એમાં સીધે સીધી ફરિયાદ નોંધાવી દેવાની કે ભાઈ આ પ્રકારે ઉશ્કેરણીજનક કાર્યક્રમ આ લોકો કરી રહ્યા છે, બોલી રહ્યા છે, હવે તમે એની સામે એક્શન લ્યો, અન્યથા અમારે પછી પાછું ક્યાંક ડખો થાય ને અમારો વાંક આવે એવું ન બને. આવું સાયબર સેલમાં એક જો દેવાયત ખવડના મિત્રો સમર્થકો જે હોય તે ચાહકો એ જો ફરિયાદ કરી રાખે તો કમસે કમ છે ને આ મોરે મોરો વ્યક્તિગત રીતે ભટકાવાનું થાય ઓછું થાય ને કાયદો કાયદાનું કામ કરે. જી
બિલકુલ સર, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.